રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને ભુજમાં શાંતિ સમિતિ મીટિંગ યોજાઈ.
તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, તે અનુસંધાને આજરોજ ભુજ શહેરના તમામ સમાજના, તમામ જ્ઞાતિના આગેવાનો તથા તમામ આયોજકો સાથે શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી અને પોલીસ તરફથી જે જે જરૂરી સૂચનાઓ હોય એ સૂચનાઓ આપવામાં આવી અને તમામ આયોજકો પાસેથી એમના સૂચનો મેળવવામાં આવ્યા અને આ જે કાંઈ કાર્યક્રમ છે એ તમામ સુપેરે સંપન્ન થાય એ માટે એકબીજા સાથે જરૂરી ચર્ચાઓ કરી અને સોલ્યુશન લાવવામાં આવેલ છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.